નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના જુનિયર ક્લાર્કે 1.36 કરોડની ઉચાપત કરી હોવાની સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ તપાસ ઇકો સેલને સોંપવામાં આવી છે. જુલાઈ 2020માં કમાટી બાગના મહાદેવ મંદિરમાં પાલિકા તરફથી મૂકવામાં આવેલી દાનપેટીમાં 36,995 જમા થયા હતા. પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગના આસિસ્ટન્ટ ડિરેક્ટર સહિત ડિરેક્ટરે તે રૂપિયા કમાટીબાગની ઓફિસમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા દિલીપ ચૌહાણને આપી પાલિકાના ખાતામાં જમા કરાવવાનું કહ્યું હતું, ત્યારે દિલીપે આ રૂપિયા જમા કરાવ્યા ન હતા. ડિરેક્ટરે પૂછપરછ કર્યા બાદ તેમને રૂપિયા જમા કરાવવાના રહી ગયા હોવાનું સ્વીકારી ફેબ્રુઆરી 2021માં રૂપિયા જમા કરાવ્યા હતા. ત્યારે દિલીપ ઉપર શંકા જતા પાલિકા દ્વારા ઓડિટ કરાવાયું હતું, જેમાં દિલીપે તેની વર્ષ 2006થી 2021 દરમિયાનની નોકરીમાં કમાટી બાગ તથા આજવા બાગ સહિતના હિસાબમાં કુલ રૂપિયા 1.36 કરોડની ઉચાપત કરી હોવાનું જાણવા મળ્યું હતું. દિલીપ ખોટી પાવતીઓ બનાવી આવકનો ખોટો રોજમેળ તૈયાર કરતો હતો. સાથે જ તે ખોટા દસ્તાવેજો બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરતો હતો.
પાર્ક્સ એન્ડ ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા જે વિવિધ ઇજારો આપવામાં આવતા હોય છે, તે ઇજારા પૈકી અગાઉ જે ઇજારો હતો એમાં શ્રી દિલીપ ચૌહાણ દ્વારા છેતરપિંડી કરેલ હોવાની અને બોગસ પાવતી રજૂ કરેલ હોવાની અને એ આડકતરી ઇજારદારને ફાયદો કરી આપવામાં આવેલી બાબત જણાયેલ. એ અંદાજે લગભગ 95 લાખથી ઉપરની રકમનો એમણે જે ગેરરીતિ આચરેલી, તે ઉપરાંત બીજી પણ કેટલીક ગેરરીતિઓ આચરેલી, એ અંદાજે 1 કરોડ 36 લાખ જેવી રકમ થાય છે. એ અનુસંધાને એમની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે આદેશ કરવામાં આવેલા છે.
દાનપેટીમાંથી પણ કંઈક રૂપિયા લઈ લીધેલા એના મંદિરની.
આ દાનપેટીમાં પણ જે રકમ આવતી હોય છે એ રકમ એમણે જમા નહીં કરેલું ધ્યાન આવેલ છે. એ આ 1.36 કરોડ પૈકીની જ રકમ છે. તે બાબતે પણ તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
બેંકના કંઈક રબર સ્ટેમ્પ બનાવેલા, એની કોઈ આગળ તપાસ આપણા તરફથી થવાની કોર્પોરેશન દ્વારા?
બેંકના જો રબર સ્ટેમ્પ, મેં જ કહ્યું એમ, ખોટી પાવતીઓ એમણે રજૂ કરેલી છે અને એમાં આપની જે રજૂઆત છે એ પ્રમાણે ચકાસણી કરીને યોગ્ય જણાશે એમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
આ મામલે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેની તપાસ ઇકોસેલને સોંપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.